હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ ધાણા અને ફુદીનાની ગ્રીન ચટણી, જે આપણે સેન્ડવિચ છે, વડાપાવ છે કે કોઈ પણ ભેળ છે એમાં એડ કરીને ખાઈ શકીએ છીએ. તેનાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આપણે ફુદીનાની ચટણી બનાવવા માટે 1 વાટકી જેટલા ફુદીના, 1 વાટકી જેટલા ધાણા, 2થી 3 લીલા મરચાં, 10થી 12 લસણની કળી અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. હવે આપણે મિક્સર જારમાં ધાણા અને ફુદીના એડ કરી દઈશું. હવે આપણે લસણની કળી એડ કરી દઈશું. 3થી 4 લીલા મરચાં લીધા છે, એ મરચાં પણ એડ કરી દઈશું. 1 ઇંચ આદુનો ટુકડો છે એને આ રીતના ઝીણા કટ કરી અને આપણે એડ કરી દઈશું. હવે આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું, અડધી ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું. ચાટ મસાલો નાખવાથી ચટણીનો ટેસ્ટ એકદમ ચટપટો આવે છે. હવે આપણે અડધી ચમચી જેટલું કાળું નમક લીધું છે, એટલે કે સંચળ. 2 નાની ચમચી જેટલું આપણે આમચૂર પાવડર ઉમેરીશું. 1 ચમચી જેટલી જલજીરા ઉમેરવાની છે. જલજીરા અહીં ઓપ્શનલ છે, જો જલજીરા ના હોય તો ના નાખો તો ચાલે, પણ હોય તો જરૂર નાખવી. હવે આપણે 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરીશું. આદુ બરોબર ક્રશ થઈ જાય એ માટે આપણે 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે. હવે એક મુઠ્ઠી જેટલા મેં અહીંયા વ્હાઈટ ડાળિયા લીધા છે, એ ડાળિયા ઉમેરવાના છે. હવે આને આપણે ક્રશ કરી લેશું. આપણી ચટણી છે ને તે ક્રશ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ સરસ ગ્રીન કલર આવ્યો છે. આને તમે વડાપાવ છે, ભૂંગળા બટાકા છે કે સેન્ડવિચ છે કે પણ એ બધા સાથે તમે સર્વ કરીને ખાઈ શકો છો. આનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આને તમે ભેળમાં પણ એડ કરી શકો છો, આને તમે પાણીપુરીનું પાણી બનાવવામાં પણ એડ કરી શકો છો. તો આ રીતના આ ચટણીને બનાવવી. હવે આને આપણે એક એર ટાઈટ ડબ્બી લઈ અને આને આપણે સ્ટોર કરી દઈશું. મેં આ રીતના એક નાની એર ટાઈટ ડબ્બી લીધી છે, એમાં હું આ બધી ચટણી છે તે ટ્રાન્સફર કરી લઈશ. આ રીતના ડબ્બીમાં રાખી અને સ્ટોર કરવાથી 15 દિવસ સુધી આ ચટણી ફ્રીજમાં એકદમ સારી રહે છે. આ રીતના ચટણીને સ્ટોર કરી દેવી. જો તમને મારી આવી બીજી ઇઝી રેસીપી જોઈ હોય ને તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.